પારડીના ઉમરસાડી માછીવાડ ગામે 11 ટીમ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટમાં સરીગામની ટીમ વિજેતા, જ્યારે બોરડી 11ની ટીમ રનર્સઅપ રહી. કુલ 44 ટીમોએ ભાગ લીધો. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે 11 ટીમ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ગતરોજ રવિવારના કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં કુલ 44 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં બોરડીથી બીલીમોરા સુધીની ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના ફાઇનલમાં સરીગામ 11 અને બોરડી 11 વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, જેમાં સરીગામ 11ની ટીમ વિજેતા બની હતી, જ્યારે બોરડી 11ની ટીમ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટના મુખ્ય મહેમાન તરીકે મરીના બેના સંચાલક ઋત્વિક દેસાઈ, અરવિંદભાઈ પટેલ, રમેશ પટેલ, મનહર ભંડારી વગેરે અગ્રણીઓ હાજર રહ્યા હતા. ટુર્નામેન્ટને સફળ બનાવવા મરીના બે તેમજ નીલ ભંડારી, ભાવિક ભંડારી તેમજ ટીમના અન્ય ખેલાડીઓ તથા વડીલોનો સહકાર સાથે ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. અંતે વિજેતા ટીમ સરીગામ 11 અને રનર્સઅપ બોરડી 11ને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.